Praise the Lord. મિત્રો, આજે આપણે 50માનો દિવસ અને તેના મહત્વ વિશે આજે પ્રભુનું વચન જોવા માગીએ છીએ. અને આજે આપણા જે શાસ્ત્રપાઠ છે પ્રેરિતોના કૃત્યો, તેનો બીજો અધ્યાય. મિત્રો, 50માનો દિવસ એ બહુ જ અગત્યનો એ પર્વ છે અને પ્રેરિતોના કૃત્યોના બીજા અધ્યાયમાં તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. અને પવિત્ર આત્મા આવે છે આ 50માના દિવસે, એ બહુ અસાધારણ, બહુ અજાયબ એવી ઘટના છે. અને ઈશ્વરે મંડળીના જન્મની શરૂઆતને માટે આ જે ઘટના છે એ આલેખવામાં આવી છે પ્રેરિતોના કૃત્યો બીજા અધ્યાયમાં. અને 50માનો પર્વ અથવા 50માના દિવસે શરૂઆત થાય છે મંડળીઓની, અને આપણે મંડળી છે. અને મિત્રો, આ પર્વ અને આ જે આખી અધ્યાયની ઘટનાઓ છે એ આપણી વાત છે, આપણો એ ઇતિહાસ છે. અને મિત્રો, આ 50માના દિવસે અને ત્યાર પછી એ મંડળીઓની શરૂઆત થાય છે. અને ઇંગ્લિશમાં શબ્દ છે પેન્ટિકોસ્ટ, એનો અર્થ થાય છે 50મો ક્રમ. યહૂદીઓ માટે અને તેમના તહેવારોમાંનો એક એ તહેવાર હતો આ 50માનો દિવસ. અને આ જે 50માનું પર્વ છે અથવા 50માનો દિવસ છે, એ સમયોમાં પાસ્ખા પર્વ પછી 50 દિવસો બાદ આવતો આ પર્વ હતો. અને મિત્રો, જૂના કરારમાં તેના અલગ અલગ નામો પણ આપણને જોવા મળે છે. નિર્ગમનનો 23મો અધ્યાય જો આપણે જોઈએ તો ત્યાં હિબ્રુમાં ચાક ગીર કહે છે અને એનો અર્થ થાય છે ફસલની કાપણીનું પર્વ. ત્યારબાદ નિર્ગમન 34મો અધ્યાય તપાસીએ તો તેમાં તેને ચાક શહુઆત કહે છે અને એ અર્થ થાય છે સપ્તાહોનું પર્વ. અને મિત્રો, ગણનાના પુસ્તકમાં તેને પ્રથમ ફળનું પર્વ પણ કહેવામાં આવે છે. અને મિત્રો, પાસ્કા જે પર્વ છે, જો એનો ઇતિહાસ થોડો આપણે જોઈએ, 50માના પર્વના માટે આપણે થોડો ઇતિહાસ તપાસીએ તો પાસ્ખા પર્વના સમાપન પર એ સમયોમાં ઉનાળામાં જે સારા પાક અથવા સારી ફસલ એની અપેક્ષામાં એ અપેક્ષા રાખીને ઈશ્વરની સમક્ષ તે લોકો તેમના અનાજનો, તેમની ફસલનો પહેલી ફસલ અથવા પહેલો પાક અથવા પ્રથમ ફળ એ ઈશ્વરને ત્યાં અર્પણ એ લોકો કરતા. અને આ બાબત તમે પૂર્ણ નિયમનો 16મો અધ્યાય 9થી 12 કલમમાં પણ તમે જોઈ શકો છો.
અને કાપણીનું પર્વ એટલે કે પચાસમાનું પર્વ. અને તે પર્વ તમને નિર્ગમન 34 તેની 22મી કલમ અને લેવીયના પુસ્તકનો 23મો અધ્યાય તેમાં તમે જોઈ શકો છો. અને આ પચાસમાના પર્વનો હેતુ શું? એ પર્વ તે ઘઉંની કાપણીના પ્રથમ ફળની યાદમાં એ ઉજવાય છે. તે પ્રથમ ફળના આગમનની ઉજવણી કરે છે. અને આપણે જો હજુ વધારે તો ઊંડાણમાં જઈએ તો તોરાનો જન્મદિવસ એટલે કે મિસરમાંથી એ લોકો નીકળ્યા ત્યારબાદ 50 દિવસ પછી ઈશ્વરે મૂસાને એ નિયમો આપ્યા એટલે કે તોરા. તો આ પચાસમાનું પર્વ, પચાસમાનો દિવસ. અને તેથી જ પહેલો કોરંથી તેનો 5મો અધ્યાય 7મી કલમ ખ્રિસ્તને પાસ્ખા પર્વ તરીકે સરખાવવામાં આવ્યા છે. અને મિત્રો, લેવી 23મો અધ્યાય તેમાં પ્રથમ પર્વ એટલે કે પાસ્ખા પર્વ એ ખ્રિસ્તના બલિદાનમાં એ સંપૂર્ણ થાય છે. અને તેથી જ લેવીના પુસ્તક 23મો અધ્યાયમાં પાસ્કા પછી આવતું પર્વ એટલે કે પ્રથમ ફળનું પર્વ તે ફસલની કાપણી લણણીનું એ પર્વ છે. અને આ ખ્રિસ્તના પુનરુત્થાનનું એ ચિત્ર છે જે તેમના મરણ બાદ તરત જ આવે છે. અને માટે પેલો કોરંથી તેનો 15મો અધ્યાય 20મી કલમ કહે છે, ખ્રિસ્તને પુનરુત્થાન પામ્યા માટે ઊંઘી ગયેલાઓનું પ્રથમ ફળ તરીકે ત્યાં કહેવામાં આવ્યા છે. 50મો દિવસ, પચાસમાનું પર્વ એ મંડળીનો ત્યાં જન્મ થાય છે અને મંડળી એ એક પ્રકારનું એ પ્રથમ ફળ છે. અને પવિત્ર આત્મા એ આપણા ભાવિ વારસાના પ્રથમ ફળની ગેરંટી તરીકે જાણે કે એનું આગમન થાય છે. આ મિત્રો, આ પચાસમાના દિવસ અથવા પચાસમાના પર્વનો ઇતિહાસ. પણ પચાસમાનો પર્વ અથવા પચાસમાનો દિવસ, જે દિવસે પવિત્ર આત્મા ઉતરી આવે છે, એનું મહત્વ શું? પચાસમાના પર્વનું મહત્વ જોઈએ તો સૌથી પહેલી બાબત, પ્રભુ ઈસુ ખ્રિસ્તની ખાતરી, પ્રભુ ઈસુ ખ્રિસ્તના વચનને એ સંપૂર્ણ કરે છે. જે ખાતરી પ્રભુ ઈસુ ખ્રિસ્તે યોહાનની સુવાર્તા તેનો 16મો અધ્યાય 13-14ની કલમમાં આપેલું છે કે હું જઈશ ને તમારે સારું એ પવિત્ર આત્માને મોકલી આપીશ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે ખાતરી આપી, જે વચન આપ્યા, એ અક્ષરશ આ દિવસે એ પૂરા થાય છે. પચાસમાનો દિવસ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની ખાતરી, પ્રભુ ઈસુ ખ્રિસ્તના વચનને એ સંપૂર્ણ કરે છે. બીજી બાબત, પચાસમાનો દિવસ એ સુવાર્તાની વૈશ્વિક ઘોષણા છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે એ પૃથ્વી પર હતા ત્યારે એમણે કહ્યું કે ફસલ પુષ્કળ છે. અને મિત્રો, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરણ પામ્યા ત્યારબાદ જે છેલ્લો અધ્યાય 28મો અધ્યાય એની 18મી કલમમાં એ સમયે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમે સર્વ દેશનાઓને જાઓ, તેમને કહો, તેમને શિષ્ય કરો. પૃથ્વીના છેડા સુધી તમે જાઓ અને દરેકને તમે શિષ્ય કરો. એ મહાન તેડું પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ માથ્થી 28મા અધ્યાયમાં આપે છે. અને એમ પણ કહે છે શરૂઆતના અધ્યાયોમાં કે ફસલ પુષ્કળ છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ વાત કરે છે અને જ્યારે 50માનો દિવસ આવે છે, 50માનો દિવસ એ જાહેર કરે છે કે ફસલની કાપણીની શરૂઆત એ થઈ ગઈ છે. અને એ પ્રેરિતોના કૃત્યોમાં આપણે જોઈએ તો ત્યાં જ્યારે 50માનો દિવસ અને સંત પિતાનું ભાષણ, ત્યારબાદ 3000 જેટલા લોકો એ વિશ્વાસમાં આવે છે. મંડળીની શરૂઆત થાય છે, ફસલની કાપણીની શરૂઆત થાય છે. મિત્રો, 50માનો દિવસ એ સુવાર્તાની વૈશ્વિક એ ઘોષણા છે. 50માનો દિવસ એ પવિત્ર આત્મા આવે છે અને એ પુરવાર કરે છે કે હા, એ ફસલની કાપણી એ શરૂ થઈ ગઈ છે. વિશ્વાસીઓ એ મંડળીમાં ઉમેરવા લાગ્યા છે, મંડળીઓની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, 50માના દિવસનું ત્રીજું મહત્વ, 50માનો દિવસ એ સંપૂર્ણ પુનઃસ્થાપના અને એ મોટી ઉજવણીનો સંકેત આપે છે, સિગ્નલ આપે છે. પિતર જ્યારે એ ભાષણ કરે છે ત્યારે એ ભાષણમાં યોએલ પ્રબોધકનું પુસ્તક તેનો બીજો અધ્યાય 28થી 31મી કલમ, એમાંથી એ રેફરન્સ એ ત્યાં એ ટાંકે છે. અને જ્યારે આપણે આ યોએલનું પુસ્તક તેનો બીજો અધ્યાય 28-31 એ પ્રભુના દિવસની એ વાત કરે છે. એ યોએલ પ્રબોધકની ભવિષ્યવાણીની જાણે કે એ સંપૂર્ણ થવાની એ શરૂઆત થઈ ગઈ હોય એનો ઉલ્લેખ ત્યાં પિતર એના ભાષણમાં કરે છે. અને 50વાનો દિવસ એ એક પ્રકારનો એક નિર્દેશક છે કે ઇતિહાસ ફરીથી એ પુનઃસ્થાપિત થઈ રહ્યો છે અથવા પુનઃસ્થાપિત થવા તરફ એ આગળ વધી રહ્યો છે. અને વરરાજા તેની કન્યાને જાણે કે તૈયાર કરી રહ્યા છે એ સંકેત આપે છે. મિત્રો, એ મોટી ઉજવણી એની એ શરૂઆત થઈ ગઈ છે આ 50માના દિવસથી. અને મિત્રો, માટે જ રોમનોને પત્ર તેનો 8મો અધ્યાય 23મી કલમ, ત્યાં શરીરના ઉદ્ધારની વાત લખેલી છે.
તો 50માનો દિવસ મહત્વ એટલા માટે છે કે એ સંપૂર્ણ પુનઃસ્થાપના તરફ એ આગળ વધી રહ્યો છે, એનો સંકેત આપે છે અને એક મોટી ઉજવણીનો એ સંકેત આપે છે. યોએલ પ્રબોધકે જે ભવિષ્યવાણી ઉચ્ચારી અને એની જાણે કે સંપૂર્ણ થવાની શરૂઆત આ દિવસથી થઈ ગઈ હોય, અને જે પ્રેરિત પાઉલ કહે છે કે ભાઈ શરીર અને ઉદ્ધાર, મહિમાવાન શરીર, એ બધી ઉદ્ધારની ખાતરીઓની શરૂઆત આ દિવસથી એ આગળ વધી રહી છે. એટલા માટે 50માનો દિવસ એ પુનઃસ્થાપનાનો એ સંકેત આપે છે. મિત્રો, જ્યારે આપણે જો પિતરનું ભાષણ જો તપાસીએ, પિતરના ભાષણમાં જો તપાસીએ તો પિતર એના ભાષણમાં પવિત્ર આત્માથી એ ભરપૂર થાય છે, 100% એ સાચી વાત. પણ એના ભાષણનો કોઈ સેન્ટર પોઈન્ટ હોય અથવા જો એકમાત્ર કેન્દ્ર સ્થાને હોય તો એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ એના ભાષણમાં સૌથી સેન્ટર પોઈન્ટ, મધ્ય સ્થાને, કેન્દ્ર સ્થાને છે. અને એ પ્રેરિતોના કૃત્યના બીજા અધ્યાયમાં જોઈએ તો ત્યાં એ લોકો અલગ અલગ ભાષા બોલવા લાગે છે. અને મિત્રો, અત્યારે આ ભાષાઓના સંદર્ભમાં ઘણી બધી ગેરસમજ અને મૂંઝવણ છે, પણ બહુ પ્રભુના વચનો બહુ સ્પષ્ટ, સીધી સાદી સમજ આપે છે. ત્યાં અલગ અલગ ભાષાઓ બોલાય છે, પણ જો આપણે પહેલો કોરંથી તેનો 14મો અધ્યાય 22મી કલમ જો તપાસીએ, ત્યાં લખે છે, ભાષાઓ વિશ્વાસીઓને નહીં પણ અવિશ્વાસીઓને ચિહ્નરૂપ છે. એ ભાષાઓ એ વિશ્વાસીઓને માટે નહીં પણ અવિશ્વાસીઓને માટે એ ચિહ્નરૂપ છે. મિત્રો, હજુ આગળ જોઈએ તો વિદેશીઓને પણ ત્યાં પવિત્ર આત્મા પ્રાપ્ત થાય છે. પ્રેરિતોના કૃત્યો 10મો અધ્યાય 44થી 48મી કલમ. વિદેશીઓને પણ એ પવિત્ર આત્મા ત્યાં પ્રાપ્ત થાય છે. અને પવિત્ર આત્મા જ્યારે ત્યાં વિદેશીઓને પણ મળે છે, સંકેત એ આપે છે, ગલાતીયાનું પુસ્તક તેનો ત્રીજો અધ્યાય 28મી કલમ, બધા એક છે. યહૂદી, ગ્રીક, બધા લોકો એ ખ્રિસ્તમાં એક છે. આ છે 50માના દિવસનું મહત્વ, એનો અર્થ. અને મિત્રો, પવિત્ર આત્માનું કાર્ય તપાસીએ તો પવિત્ર આત્મા એ બાપ્તિસ્મા આપે છે અથવા એનું એક માધ્યમ છે. પવિત્ર આત્મા સેવાને માટે તેડું આપે છે. પવિત્ર આત્મા આપણને સામર્થ્ય આપે છે. પવિત્ર આત્મા આપણને ભરપૂર કરે છે અને પવિત્ર આત્મા આપણને ખાતરી આપે છે. એ આપણી સંભાળ રાખે છે, એ આપણને મદદ કરે છે, એ આપણામાં વાસ કરે છે, એ આપણે સારું મધ્યસ્થી કરે છે, એ આપણામાં ફળ ઉત્પન્ન કરે છે, એ આપણું આત્મિક વ્યક્તિત્વ, આપણું સ્પિરિચ્યુઅલ કેરેક્ટર એ તૈયાર કરે છે, એ આપણને નવા જન્મમાં મદદરૂપ થાય છે, એ પાપ વિશે આપણને ખાતરી કરી આપે છે, આપણને પવિત્ર કરે છે, આપણને મુદ્રાંકિત કરે છે, આપણને એ ખ્રિસ્તમાં એ સંગત પૂરી પાડે છે, આપણને એ સ્વતંત્રતા, એકતા અને કૃપાદાનો પૂરા પાડે છે અને આપણને સાચું શિક્ષણ આ પવિત્ર આત્મા પૂરું પાડે છે. અને મિત્રો, એ વિશેષ બીજો કોરંથી તેનો ત્રીજો અધ્યાય 18મી કલમ, બીજો કોરંથી ત્રીજો અધ્યાય 18મી કલમ એ આપણને ખ્રિસ્તના જેવા એ આપણને કરે છે, ખ્રિસ્તના જેવા આપણને બનાવે છે. અને બીજો કોરંથી તેનો ત્રીજો અધ્યાય 18મી કલમ કહે છે કે આરસીમાં પ્રભુનો મહિમા નિહાળીને પ્રભુના આત્માથી અધિકાધિક મહિમા ધારણ કરતા તે જ રૂપમાં રૂપાંતર પામીએ છે. પવિત્ર આત્મા આપણને ખ્રિસ્ત જેવા બનાવે છે. અને મિત્રો, પવિત્ર આત્મા હોવો એટલે કે આપણને સાક્ષીરૂપ બનાવે છે. આપણે ખ્રિસ્તની સુવાર્તા જગતના છેડાઓ સુધી લઈ જઈએ એનું સામર્થ્ય આ પવિત્ર આત્મા તમને ને મને આપે છે. મિત્રો, પવિત્ર આત્મા એ આપણને દરેકને એ આપણને સાક્ષીરૂપ બનવાને માટેનું સામર્થ્ય, પરાક્રમ એ આપે છે. પ્રેરિતોના કૃત્યના બીજા અધ્યાયમાં પિતરે જ્યારે પવિત્ર આત્માથી ભરપૂર થયો, 3000 લોકો એ વિશ્વાસમાં ઉમેરાયા. પિતર ત્યાં સાક્ષીરૂપ બને છે. અને એના પછી ઘણા બધા પાત્રો આપણે આગળ જોઈએ તો એ સાક્ષીરૂપ એ જીવન એ જીવે છે. પવિત્ર આત્મા તમને ને મને આ 50માનો દિવસ તમને ને મને એ પવિત્ર આત્માની વાત તો શીખવે, સમજાવે છે, પણ એથી વિશેષ આપણે ખ્રિસ્તને સારું સાક્ષીરૂપ આપણું જીવન જીવીએ ત્યારે આ 50માનું પર્વ, 50માનો દિવસ એ સાચા અર્થમાં એ અર્થપૂર્ણ ઠરે છે. પવિત્ર આત્મા એ તમને ને મને ખ્રિસ્તની તરફ એ દોરે છે. પવિત્ર આત્મા તમને ને મને એ ખ્રિસ્તના જેવા બનવા મદદ કરે છે. અને પવિત્ર આત્મા એ તમને ને મને એ ફસલ એની કાપણી કરવાને માટે તમને ને મને સાક્ષીરૂપ ઠરાવે છે. કારણ કે પ્રભુએ કીધું ફસલ પુષ્કળ છે. જ્યારે તમે ને હું સાક્ષીરૂપ બનીએ છીએ, તમે ને હું પવિત્ર આત્મા પામીએ છીએ, ત્યારે આપણે સાક્ષીરૂપ જીવન જીવીને એ ફસલની કાપણી કરી શકીએ છીએ અને એના દ્વારા આપણને આપણે ખ્રિસ્તને એ મહિમા આપણે આપી શકીએ છીએ. અને મિત્રો, જ્યારે આ પવિત્ર આત્મા ત્યાં આવે છે ત્યારે આપણે જોઈએ પ્રેરિતોના કૃત્ય તેનો તમે પહેલો અધ્યાય તમે જુઓ, જ્યારે એ પવિત્ર આત્મા આવે છે ત્યારે એ મેડી પર એ લોકો બધા પ્રાર્થનામાં ત્યાં એ લાગુ રહેતા. અને મિત્રો, એ પ્રાર્થનામાં લાગુ રહેતા ત્યારે પવિત્ર આત્મા એ એમને બધાને જે 120 લોકો લખ્યા છે અને ત્યાર પછી પ્રેરિતોના કૃત્યના બીજા અધ્યાયમાં 50માનું પર્વની વાત લખેલી છે, એ બધા લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્તને માટે એ સાક્ષીરૂપ એ બને છે.
એ બધા લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્તને માટે એ સાક્ષીરૂપ એ બને છે. અને મિત્રો, આપણે જોઈએ છે કે પ્રેરિતોના કૃત્યો બીજો અધ્યાય તેની પહેલી જ કલમ, પચાસમાના પર્વનો દિવસ આવ્યો તે વખતે તેઓ સર્વ એક સ્થળે એકત્ર થયા હતા. અને મિત્રો, પછી આગળ જોઈએ છે પવિત્ર આત્મા કેવી રીતે તેમની પર ઉતરે છે. પવિત્ર આત્મા ત્યાં લખે છે કે તેઓ ભરપૂર થયા, પવિત્ર આત્માથી તેઓ ભરપૂર થયા. અને એ ભરપૂરીપણામાં પછી પ્રેરિત પિતર એનું મહાન ભાષણ ત્યાં એ આપે છે. અને પિતર જ્યારે એ સાક્ષીરૂપ ઠરે છે, એનું ભાષણ આપે છે, એના ભાષણમાં કેન્દ્ર સ્થાને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. અને જ્યારે એ પિતર એનો પ્રથમ સંદેશ આપે છે ત્યારે પ્રેરિતોના કૃત્યો તેનો બીજો અધ્યાય નોંધે છે કે 3000 જેટલા લોકો ત્યાં એ વિશ્વાસમાં આવે છે, એ પ્રભુ પર વિશ્વાસ કરે છે. એ લોકો એ પ્રભુના વિશ્વાસમાં, પ્રભુની સંગતમાં, રોટલી ભાંગવામાં, પ્રાર્થનામાં એ પછી એ લોકો નિત્ય એ લાગુ રહે છે. મિત્રો, પચાસમાનો પર્વ જ્યારે આપણે ઉજવણી કરી રહ્યા છે ત્યારે પવિત્ર આત્મા એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે વચન આપ્યું છે, એ વચન એ પવિત્ર આત્મા આવે છે ને એ વચન એ પૂર્ણ થાય છે. ત્યાર પછી એ મંડળીઓની એ શરૂઆત થાય છે. મિત્રો, એ સાક્ષીરૂપ બનવાનું એક તેડું તમને ને મને આ પવિત્ર આત્મા આ પચાસમાના દિવસે તમને ને મને એ શીખવે ને સમજાવે છે. અને મિત્રો, મારી હૃદયની પ્રાર્થનાની શુભેચ્છા કે આ પચાસમાનું પર્વ આપણા સર્વને માટે એ ખ્રિસ્ત તરફ ખ્રિસ્ત કેન્દ્રિત બની રહે અને પ્રભુના વિશ્વાસમાં આપણે વૃદ્ધિ પામતા રહીએ, એ જ મારી પ્રાર્થના અને શુભેચ્છા છે. God bless you.